Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં લાલબાગ બ્રિજ બંધ હોવાથી ટ્રાફિકની સમસ્યા. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં મોનાલીસા સમન્વય એપાર્ટમેન્ટના ડબલ ટ્રેક રોડ હોવા છતાં પણ એક સાઈડનો રોડ કોમ્પ્લેક્ષ વાળાએ પાર્કિંગ કરે છે. બીજો જે રોડ છે એવા આવવા જવા વ્હીકલ ચલાવે છે. દુકાનોવાળા રોડ પર બોર્ડ મૂકે છે. આમાં લાલબાગનો બ્રિજ બંધ હોવાથી અવરજવર ખૂબ વધી છે. રોજ એક્સિડન્ટો વધારે થાય છે. આજુબાજુમાં રહેતા લોકોએ ચાર વાર કમ્પ્લેન આપી છે છતાં કોઈ નિકાલ નથી. ટ્રાફિક જામ થાય છે. કોર્પોરેશન વોર્ડના સત્તાવાળાના ચાર હાથ છે, મોટું ભરણ મળે છે. અધિકારીને ઘણી વખત જાણ કરવા છતાં કોઈ પણ જાતના દબાણો દૂર કરતા નથી. રોડ પર મોટા મોટા બોર્ડો લગાવી દીધેલા છે, શેડ મારી દીધા છે. ગાડીઓનો પાર્કિંગના લીધે લોકોના ચાલવામાં પણ ખૂબ તકલીફ પડે છે. મીડિયા મિત્રોના સહકારથી જ આ રસ્તાનો નિકાલ થઈ શકે છે. કોર્પોરેશનના કમિશનર તેમજ અધિકારીઓને જાણ થાય, રોડ રસ્તા ખુલ્લા થશે તો સિનિયર સિટીઝનની વેદના સમજાય.
આ માંજલપુર વિસ્તારનો prime location Mor mega store હતો એક જમાનામાં. જે વસ્તુ અહીં ગાડી સમન્વય સપ્તઋષિ નામનું કોમ્પ્લેક્સ છે, જે રવિ રાવ નામના બિલ્ડરે અનઓફિશિયલી ઠોકી પાડ્યું છે. કોર્પોરેશનના કમિશનર જ્યારે રાવ સાહેબ હતા ત્યારે આ મિલીભગતના આધારે પૈસા લઈને, લોટ ઓફ રૂપિયા લઈને અનઓફિશિયલી રજા ચિઠ્ઠી આપી દીધી. આ રોડ ઉપર કોમ્પ્લેક્સ ઊભું કર્યું, એપાર્ટમેન્ટ ઊભું કર્યું છે. જ્યારે અમે આંદોલન કરેલું, પોલીસ કમિશનરને મળ્યા, મ્યુનિસિપાલિટી કમિશનરને મળ્યા, ફાયર બ્રિગેડવાળાને મળ્યા, અતિશય અમે આંદોલન પંદર દિવસ સુધી કર્યું. ત્યારે લોકો આવીને કહે છે કે બરાબર છે, બરાબર છે, એમ કરીને જતા રહ્યા. અમારી પાસે નકશા હતા, છતાં અમારા નકશા ફાડી નાખેલા રવિ રાવે અને અમને લોકોને મારી નાખવાની ધમકી પણ એ ટાઈમે આપેલી. એ આ તમે એટલા માટે બોલાવવાનું કે અહીંયા સિનિયર સિટીઝનો વધારે રહે છે, એ લોકોને આવવા જવાની રોડ રસ્તા ઉપર ફૂલ તકલીફ પડે છે. આ દુકાનોવાળાએ બહાર બોર્ડો કાઢેલા છે, પાર્કિંગ ફૂલ કરી કાઢ્યું છે, રોડ ઉપર પાર્કિંગ કરે છે અને રસ્તા ટોટલી બ્લોક કરી દીધા છે અને સીડી બહાર કાઢી દીધી છે એટલે રસ્તો બંધ થઈ ગયો છે. એ ઉપરાંત સમન્વયનો ગેટ પણ, જે મેઇન ગેટ નાખેલો છે, એ અનઓફિશિયલી ગેટ મૂકેલો છે અને આ ડફરિયા જાય છે. લાલબાગ બ્રિજ નું કામ ચાલુ હોવાથી અત્યારે ડબલ ટ્રાફિક થઈ ગયો છે, એના લીધે એક્સિડન્ટો ઘણા થાય છે. હવે આ મીડિયાના માધ્યમથી આપ શ્રીની રજૂઆત દ્વારા જો કમિશનરમાં બુદ્ધિ હોય, દિમાગ હોય, હોશિયારી હોય, સ્માર્ટનેસ હોય, અક્કલ હોય કે તમે પણ ઉંમરવાળા સિનિયર સિટીઝન થવાના છો, તમને તકલીફ પડવાની છે, માટે અત્યારના સિનિયર સિટીઝનોને તકલીફ ના પડે તે માટે તમે આ રસ્તો કાઢો અને બુદ્ધિ વિચારીને કામ કરો.
શું નામ તમારું?
જયેશ શાહ, માંજલપુર, બરોડા.
અત્યારે હાલ આપણે સમન્વય સપ્તર્ષિ જે એપાર્ટમેન્ટ બનાવવામાં આવેલું છે, જ્યારે જે તે સમયે જે આ એપાર્ટમેન્ટ અને જે કોમ્પ્લેક્સ ઠોકી બેસાડ્યું છે, તો એના માટે કોઈ કોર્પોરેશને એવા પગલાં કે એવી નોટિસ નહીં બજવી કે તમે કોર્પો ફ્લેટ બનાવો છો કે જે બનાવો છો એમાં અંડરગ્રાઉન્ડ પાર્કિંગની સુવિધા રાખવા માટે એ લોકોને જાણ કરી હતી? પહેલો મારો પ્રશ્ન છે. આજે જ્યારે મેઇન રોડ ઉપર આટલું મોટું કોમ્પ્લેક્સ બનાવ્યું તો આ પાર્કિંગ ક્યાં કરે? આ હોર્ડિંગો જે મૂકવામાં આવ્યા એ આ લોકોને રસ્તામાં અવર જવર થવામાં કેટલી તકલીફ પડે છે? અત્યારે કોર્પોરેશનના અધિકારીને ખબર પડતી હોય ને તો અહીંયા આવી અને જે કંઈ સિનિયર સિટીઝન અને લોકોને અવર જવરમાં તકલીફ પડતી હોય એમની આ તકલીફો દૂર કરવી જોઈએ. હકીકત તમે પ્રજાના પૈસા લો છો અને પ્રજાના પૈસાથી તમે પગારો લો છો, તો પ્રજાના પૈસાને આ બધું આટલું બધું તમે લો છો પગારો, શાંતિથી એસી ઓફિસમાં બેસો છો, તો પ્રજાને પડતી તકલીફો તો તમે દૂર કરો. બીજી પ્રજાની શું માંગણી હોય?
ખાસ માંગ શું છે? ખાસ માંગ
આ આ હોર્ડિંગોને આ બધું મૂકીને ટ્રાફિક જે રસ્તા પર પાર્કિંગ કરે છે, અવર જવર લોકોને થવા માટે રસ્તો તો પહોળો કરવો પડે કે નહીં? હું હોય કે તમે હોય, કોઈ નેતો અહીંથી જવાનો હોય તો પોલીસ ખડકી દેશે અને અહીંયાથી બધો ટ્રાફિક દૂર કરી દેશે, તો આમ પબ્લિક માટે કંઈ નથી.
તમે કોઈને રજૂઆત કરેલી છે?
હા, ઘણી બધી જગ્યાએ કોર્પોરેશનમાં રજૂઆતો કરેલી છે, પોલીસ ખાતામાં રજૂઆત કરેલી છે, નેતાગણોની અંદર રજૂઆતો કરેલી છે અને અમારા સિનિયર સિટીઝન જેવા વડીલ એવા જયેશભાઈ શાહ ઘણી જગ્યાએ રજૂઆત કરી, છતાં પણ કોઈ પગલાં લેવામાં તો આવતા નથી. હવે શું કરીશું? આ પ્રજા ક્યાં જશે? તમે સ્માર્ટ મીટરો ઠોકવા માંડ્યા તો જમીની હકીકત જે રોડ ઉપર છે લોકોને તકલીફ તે પણ નહીં જોવાની?
કાઉન્સિલરને રજૂઆત
તમે તમારી જ બસ ચલાવી રાખવાનો.
સ્થાનિક કોઈ.